ખેડોઇ ગામે ક્ષત્રિય સમાજ દ્વારા કરાયો વિરોધ, ગામમાં ભાજપના કાર્યકરોને પ્રવેશબંધી કરાઈ.
દશરથ વાઘેલા. સમગ્ર ગામ વતીથી અમારો એક નિર્ણય છે કે રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજના જે વિષયમાં ટિપ્પણી કરી છે, એ એક અભ્રંશ શબ્દો જે વાપર્યા છે એ ન વાપરવા જોઈએ. અને જો એક આટલી ઊંચા પદ ઉપર બેસી અને જો જાહેર ચર્ચામાં એમ કહેતા હોય કે પાણી ને વાણી બે વિચારીને વાપરો, તો પેલા પોતે કયા પદ ઉપર છે તેમને બરોબર ધ્યાનમાં જ છે અને આવા શબ્દો ન જ બોલવા જોઈએ, કારણ કે ક્ષત્રિય એ ધર્મના રક્ષક છે અને આજ અનાદિકાળથી એમનું સ્થાન જે જગ્યાએ છે એને એક બાપુ તરીકે સંબોધવામાં પણ આવે છે. અને અમને પક્ષનો કોઈ વિરોધ નથી, પક્ષથી અમને કોઈ વિરોધ નથી. અમને તો એક જ વિરોધ છે કે જે આના વિષય નહીં પણ કોઈ પણ જ્ઞાતિના વિષય ઉપર દીકરી, બેન દીકરી ઉપર ન બોલવું જોઈએ. ખાલી ક્ષત્રિય ધર્મ વિષય નહીં, કોઈ પણ બેન દીકરી છે એ અમારી મા બેન દીકરી સમાન જ છે અને આવું બોલવું એ એક નેતા માટે એક ખરાબ વસ્તુ છે જોવા જઈએ તો. અને આવું બોલવાથી એની અસર સમગ્ર આજ ગુજરાત નહીં, પૂરા દેશના હમણાં જે ચૂંટણી આવશે એના ઉપર પડશે. અને વધારે પૂરતા અહીંયા કારણે અમને ભાજપથી કોઈ વિરોધ નથી, પણ જો રૂપાલા સાહેબની ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો અહીંયા કારણે આનું પરિણામ ખરાબ આવશે એ નક્કી છે. નિર્ણય છે કે આ જો ટિકિટ પાછી ખેંચવામાં નહીં આવે તો એનું જે ચૂંટણી છે એમાં પરિણામ ખેડોઈ ગામનું પાંચેનું જે વોટિંગ છે એ બતાવી દેશે કે ગામથી શું છે અને ગામથી શું થઈ શકે એમ છે.
ધન્યવાદ.